આજના સમયમાં જો ભ્રમર ગીત થાત, આજના સમયમાં ઉદ્ધવ, રાધા અને ગોપીજનો બેઠા હોત તો કેવું હોત? તો આવું હોત. કાનજીના મોબાઈલમાં રાધાનો રિંગટોન વાગે. જન્મો જન્મની ઘેલી રાધાની પ્રીત કાનજીના રૂવાડે જાગે કે રિંગટોન રાધાનો વાગે. મોબાઈલના નેટવર્કમાં કેમેય ના પકડાતી રાધાના રાસની તાલી, મોબાઈલ પકડીને થાકેલા હાથને રાધાનો હાથ લેવો ઝાલી. આયખાની સાંજ ઉપર ઉભેલા કાનજી સપનાનો ટોક ટાઈમ માંગે કે રિંગટોન રાધાનો વાગે. એસએમએસ મોકલેલો વાયા ઓધાજી, ભ્રમર ગીત હવે આવ્યું. એસએમએસ મોકલેલો વાયા ઓધાજી, એના રિપ્લાયમાં રાધાના આંસુ, રાધાના આંસુનો એસએમએસ વાંચીને કાનજીની આંખોમાં ચોમાસું. મોબાઈલની બેટરીને ખાલીપો વળગે અને વાંસળી વાગે છે એક રાગે કે રિંગટોન રાધાનો વાગે. જન્મો જન્મની ઘેલી રાધાની પ્રીત કાનજીના રૂવાડે જાગે કે રિંગટોન રાધાનો વાગે. આ ભ્રમર ગીતનો ભાવ આ એક સુંદર મજાની ગઝલમાં.